Sonalika ટ્રેક્ટર અને સાથે ટ્રેલર આખો સેટ આપવાનો છે અશોક સિંહને. વિડીયોની અંદર તમને ટ્રેક્ટર ટ્રેલરની બધી માહિતી આપી દઈશ, તો વેચાઈ જાય ટ્રેક્ટર ટ્રેલર તે પહેલાં તાત્કાલિક અશોક સિંહનો કોન્ટેક કરો. આની પહેલાં પણ જે ટ્રેક્ટર ટ્રેલર આવેલા હતા તે વેચાઈ ગયેલા છે, તો આ બીજા ટ્રેક્ટર ટ્રેલર છે અશોક સિંહને વેચવાના છે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી આપીશ. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Sonalika ટ્રેક્ટર છે અને સાથે એક ટ્રેલર છે, બંને વેચવાના છે. ટ્રેક્ટરની સૌપ્રથમ વાત કરું તો 2007ના મોડલનું ટ્રેક્ટર છે, Sonalika 740 DI. Tractor one owner છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે અને ટ્રેક્ટર ઘર ઘરાવ છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ અને ટ્રેક્ટરની અંદર કલર કરવામાં આવેલો છે અને સારો કલર વાપરવામાં આવ્યો છે. ફ્રન્ટ બ્રેક સ્ટેરિંગ કમ્પ્લેટ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ જોવા મળશે. આખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર અને આ ટ્રેક્ટર સાઈડ ગેરવાળું જોવા મળશે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ હું આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને આ સેટ લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. ઓનરનો કોન્ટેક કર્યા વગર જશો અને વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ટાયર પણ જોઈ શકો છો, ન્યૂ કન્ડિશનમાં ટાયર, ચારે ચાર ટાયર આખા જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે, સાઈડ ગેરવાળું અને સાથે ટ્રેલર પણ આપવાનું છે. 90 ફૂટનું ટ્રેલર છે. ટ્રેલર પણ તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા પણ સારા છે. કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવેલું છે, તો તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ટાયરનું કન્ડિશન પણ સારું છે. બાકી તમે રૂબરૂ ચેક કરી કન્ડિશન અને ખરીદી કરી શકો છો. બુક વાળું ટ્રેલર છે, બુક કાગળ તમને સાથે મળી જશે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટર ટ્રેલર બંનેની કિંમત 2,90,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે થોડો ઘણો, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી અને જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર ટેલર લેવા ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ, 81559 વાળા નંબર પર કોલ કરી બંને વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.